નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 16 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને વાર મિત્રો સોમવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે રવિવાર હતો એની હિસાબે આવક થોડીક જાજી દેખાઈ રહી છે મિત્રો. જે વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે મિત્રો, ડૂમ નંબર 1 ભરાઈ ગયું છે મિત્રો, ડૂમ નંબર 2 પણ ભરાઈ ગયું છે મિત્રો, અને ડૂમ નંબર 3માં માલ અત્યારે ઉતરે છે મિત્રો. એમાં પણ એક ગાળો અત્યારે ભરાઈ ગયો છે મિત્રો. અને હરાજીનું સૌથી પહેલાં કામકાજ વેબ્રિજ ગ્રાઉન્ડમાંથી શરૂ થયું છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું સૌથી પહેલાં જ અહીંથી વેબ્રિજ ગ્રાઉન્ડમાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. અને મિત્રો, અમને કમેન્ટ આવતી હતી, ભાઈ પલરેલા માલ, જે વરસાદનો પલરેલા માલ છે એના ભાવ કોઈ કે આપણે દેખાડતા નથી, તો આપણે આજે પલરેલા માલ લેવાની ટ્રાય કરશી મિત્રો. એટલે આજે થોડાક નીચા ભાવ તમને જોવા મળશે મિત્રો. જે ઓલા પલરેલી વરસાદની મગફળી હોય ને કાળી, તેના ભાવ લેવાની આજે ટ્રાય કરશી. ચાલો, એ પહેલા વકલની હરાજીનું કામકાજ આવી ગયું છે મિત્રો. 950થી વીટ મેલાણી. 91 છે ને, 991 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, 991 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 39 નંબર મગફળી છે, વરસાદનો પલરેલો માલ છે, 991. 1006 રૂપિયાનો ભાવ થયો છે. આ 39 નંબર મગફળી છે, પણ 1006 રૂપિયાનો ભાવ થયો. પલરેલો માલ નથી, પણ એકદમ ધૂળવાળો માલ છે મિત્રો, અને ધૂળવાળો માલ છે, પોતરે ધૂળ દેખાય છે મિત્રો. 1006 રૂપિયાનો ભાવ થયો છે આનો.
આપણો નિયમ છે, જેને કહેવાય ને પેલા અમારે આવે 56.
મિત્રો, આ વરસાદનો પલરેલો માલ છે.
નટાન મોટું જોઈએ.
951 રૂપિયાનો ભાવ થયો છે. 951 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે ને આ વરસાદનો પલળી ગયેલો માલ છે મિત્રો. 951નો ભાવ થયો છે અને 1036 રૂપિયાનો ભાવ થયો છે. 20 નંબર મગફળી છે, 1036 રૂપિયાનો ભાવ થયો છે. આ નથી પલળેલી મિત્રો, આ કોરો માલ છે, પણ વજનમાં હરવો મિત્રો છે.